ફરીથી my dear friends, આપણે વાસ્તુશાસ્ત્રનો થર્ડ એપિસોડ બ્રહ્મસ્થાન ઉપર આપણે વાત કરી રહ્યા હતા, તો આ વાતને આપણે ફરીથી ચાલુ રાખીએ. તો બ્રહ્માજી કે વાસ્તુનું નાભી કેન્દ્ર, જે વાસ્તુ પુરુષ ઉપર નાભી ઉપર જ્યાં બ્રહ્માજી બેઠા છે, બાકી બધા દેવતાઓ છે. તો નાભી કેન્દ્ર જો તમારું બગડેલું હોય તો પેટની બીમારીને ઘણી બધી સમસ્યાઓ, સમૃદ્ધિ પણ ઘટે, સમસ્યાઓથી તમે ઘેરાયેલા રહેશો. તો આ બ્રહ્મસ્થાનને ઠીક કરવું ખૂબ જરૂરી છે, અન્યથા પેટ ખરાબ થશે. તો એ બ્રહ્મસ્થાનને વાસ્તુની અંદર પહેલાં તો વાસ્તુનું સેન્ટર ગોતી અને જ્યાં બ્રહ્મસ્થાન હોય ત્યાં તમે એ જગ્યાએ પીળો પ્રકાશ પડે, કારણ કે બ્રહ્માજીનો કલર પીળો છે, તો તે જગ્યાએ પીળા રંગનો બલ્બ તમે લગાડી દો અને એક હંસનો ફોટો રાખી દો અને એક કમંડળનો ફોટો રાખી દો અને ત્રીજો બ્રહ્માજીનો ફોટો રાખી દો. તો ઇમોશનની રીતે આ સ્થાનને બેનિફિટ મળશે. અચ્છા, હવે બ્રહ્માજી જે છે ને ત્યાં એ સ્થાનને શુદ્ધ કરવા માટે તમે ત્યાં વૈદિક હવન પણ તમે કરી શકશો. બધી જે વેદની અંદર જે ગ્રહોની ઔષધિઓ છે એના દ્વારા એ જગ્યાએ તમે હવન કરી શકો. રોજ ત્યાં તમે દીવો મૂકી શકો, એ સ્થાનમાંથી ઉર્જા મળતી હોય છે. જેમ ઈશાન ખૂણો મહત્ત્વનો છે ને, એમ બ્રહ્મસ્થાનમાં તમે દીવો મૂકી દો, રોજ દીવો કરો તો એ જગ્યાએથી તમને ઉર્જા પ્રાપ્ત થશે. અચ્છા, હવે એક મંજુષા નામની એક વસ્તુ આવે છે વાસ્તુશાસ્ત્રમાં, એ પણ ત્યાં તમે ફિટ કરાવી શકો. જેની અંદર એ મંજુષા છે ને, એની અંદર ઔષધિ, અષ્ટ ઔષધિ, અષ્ટધાતુ, અષ્ટરત્નો અને શુભ ચિહ્નો હોય છે. એવી મંજુષા રેડી મળે છે. તો મંજુષા માટે પણ તમે સર્ચ કરજો અને મળી જાય તો લઈને લગાડી દેજો. છતાં ના ખબર પડે તો you can call me. તો મંજુષા કેવી હોય, મંજુષાની અંદર કયા કયા ખનીજ હોય એની હું તમને રત્નોથી ભરેલી પેટી, અંદર બધા રત્નો હોય, પન્ના, માણેક, મોતી, નીલમ, સૂર્ય, ચંદ્ર, ગોમેદ અને લસણીઓ, આ બધા રત્નો હોય, બધા પ્રકારના રત્નો અંદર હોય. કઈ કઈ ઔષધિ હોય? વચ, કૂટ, જટામાસી, સૂંઠ, ચંદન, નાગરમોથ, આંબા હળદર અને કાળી હળદર. ફરીથી આ વચ, જટામાસી એ બધું શું છે? એની પણ ઉર્જા હોય છે. એ કાળી હળદર, પીળી હળદર, ચંદન, નાગરમોથ, આ બધી ઔષધિ એની અંદર હોય છે. તો ફરીથી કહું, રત્નોથી ભરેલી પેટી છે અને રત્નોથી ભરેલી પેટીની હારે હારે રત્નોથી ભરેલી પેટીની હારે હારે શું છે? ઔષધિ છે. કઈ કઈ ધાતુ હોય? સિલ્વર, ચાંદી, તાંબુ એટલે કોપર, બ્રાસ, બરાબર, સોનું અને લોખંડ, સીસુ, તો બધી રાંગુ, આ બધી ધાતુઓ અંદર જેટલા ગ્રહોની આજે અંગૂઠીઓ બનતી હોય ને એ અષ્ટધાતુની પણ બને. તો એ અષ્ટ આઠે આઠ ધાતુ અંદર મંજુષાની અંદર ફીટ કરેલી હોય. ઉપરના ભાગે શંખ, ચક્ર, ગદા, પદ્મ અને સ્વસ્તિક આ ચિહ્ન હોય. નીચેના ભાગે પણ શંખ, ચક્ર, ગદા, પદ્મ અને સ્વસ્તિક આ બધા ચિહ્ન મંજુષાની અંદર હોય છે. ખ્યાલ આવ્યો? તો તમે મંજુષા ફિટ કરી દો તો બ્રહ્મસ્થાન ચોખ્ખું થાય. અચ્છા, તમને ખબર છે દેવતાઓ શું કામ બી ગયા હતા અને વાસ્તુ પુરુષની માથે ચડી ગયા હતા? એને ખાવાનું ચાલુ કર્યું. અને બ્રહ્મા એણે કીધું બ્રહ્માજીને કે મારે ખાવું શું? તો વાસ્તુ પુરુષનો બ્રહ્મસ્થાનનો જ્યાં બ્રહ્માજી બેઠા છે એ જો ખાવા ન મળે ને તો એ બીજા દેવતાને ખાઈ જાય. દેવતા એટલે સુખ, સમૃદ્ધિ અને શાંતિ. વાસ્તુ પુરુષ ઉપર પિસ્તાલીસ દેવતાઓ આમ પકડીને જકડીને બેઠા છે અને વચ્ચે બ્રહ્માજી બેઠા છે. તો વાસ્તુને ઠીક કરવું હોય તો બ્રહ્માજીને ભોજન કરાવવું પડે. તો બ્રહ્માજીને શું ભાવે? ખીર. બ્રહ્માજીને ખીર બહુ ભાવે, બરાબર? તો મધ અને ખીર, તમને ખબર છે હવનના જે સમિધ જે છે, જ્યારે તમે હવન કરો સેન્ટરમાં તો પણ એ બધા તમારે સમિધોમાં ખીર છેલ્લું હવિષ્યાનમાં નાખવું પડે. તો ખીર બ્રહ્માજીને બહુ પ્રિય છે, મધ પ્રિય છે, ગાયનું દૂધ બ્રહ્માજીને પ્રિય છે. અને કમલગટ્ટા તમને ખબર છે ને, બધી જગ્યાએ લક્ષ્મી પ્રાપ્તિમાં ભગવાન કમળ ઉપર બેઠા છે બ્રહ્માજી, અને કમલગટ્ટાના બી આવે, સીડ્સ આવે, એ બીજ જે છે ને એ પણ ભગવાનનો ખોરાક છે. આપણે સિંગદાણા ખાતા હોય, દાળિયા ખાતા હોય, બ્રહ્માજી કમલગટ્ટાના બીજને ખાય છે. અચ્છા, તો બ્રહ્મસ્થાનને પુષ્ટ કરવા માટેની વાત કરી અને કમંડળ કે હંસનો ફોટો લગાડી દો, બ્રહ્માજીનો ફોટો લગાડી દો, એ તમે સાંભળ્યું. દૂધ, ખીર અને મધ આ બધું તમે સેન્ટરમાં મૂકી દો તો પણ ચાલે. અચ્છા, હવે બ્રહ્મસ્થાન ઠીક કરવામાં હજી થોડોક સમયની વાર હોય તો આ બધા ભોજન તમે કરો એકવીસ દિવસ સુધી, ખાલી આ બધા ભોજન ઉપર રહ્યો તો પણ એટલો સમય બ્રહ્મસ્થાન છે ને એ સાયલન્ટ થઈ જશે, શાંત રહેશે. તો મિત્રો, તમારા વાસ્તુના બ્રહ્મસ્થાનને ઠીક કરવા માટેનો આ વિડીયો તમે સાંભળ્યો. તમારા કુટુંબીઓ, તમારા પરિવારજનો, તમારા દીકરા, તમારી દીકરી, તમારા સ્નેહીઓ, તમારા સમાજ, આજુબાજુના લોકો બધાને તમે મોકલો અને જે જગ્યાએ તમે છો ત્યાં તમે બ્રહ્મસ્થાનને સ્વચ્છ રાખો, બધી દિશાઓને ચોખ્ખી રાખો. ઘરમાં હોય કે ઓફિસમાં હોય, કોઈ પણ જગ્યાએ હોય, બિનજરૂરી વસ્તુઓ ઘરમાં રાખવાની જરૂર નથી. જીવવાની ખૂબ મજા આવશે. ક્લિનિંગ તમે કરો તો વાસ્તુ ઓટોમેટિક ઠીક થઈ જાય. અને બ્રહ્મસ્થાનની અંદર કોઈ વજનદાર વસ્તુઓ નહીં રાખવાની. બ્રહ્મસ્થાનને ઠીક કરો, તમારું પેટ ઠીક રહેશે, તમે સ્વસ્થ રહેશો, તમે મસ્ત રહેશો. અને તમે સ્વસ્થ અને મસ્ત રહ્યો એ જ મારા વિડીયોની સાર્થકતા છે. તો Atul Adhiya, eight four six zero zero one zero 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 eight, eight four six zero zero one zero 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 eight. જો તમે સમૃદ્ધિ ઈચ્છતા હો, તમે સુખ શાંતિ બધું ઈચ્છતા હો તો વાસ્તુના આવા વિડીયો જોવા માટે આ અમારી ચેનલ છે રાજકોટ ન્યૂઝ એકસો આઠ. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને બીજા લોકો સુધી મોકલો. ધન્યવાદ. Thank you very much my dear friends. Thank you, thank you, thank you thrice. Thank you very much.